નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાની શાનદાર જમાવટ થઈ રહી છે. માઈ ભક્તો પગપાળા મા અંબાના દર્શન માટે આવી રહ્યા છે, તો ઘણા શ્રદ્ધાળુઓ ગુજરાત એસટી નિગમની બસ મારફતે પણ અંબાજી આવી રહ્યા છે. અંબાજી આવતા મોટાભાગના લોકો પરત પોતાના ઘરે ગુજરાત એસટી નિગમની બસોમાં પ્રવાસ કરીને જાય છે. દૂર સુદૂરથી આવતા યાત્રાળુઓની સેવામાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા અંદાજિત 5500 જેટલી બસો મૂકવામાં આવી છે. યાત્રાળુઓની સેવામાં કાર્યરત આ બસ સેવાનો લાભ લઈ યાત્રિકો રાજ્ય સરકાર અને વહીવટીતંત્રની કામગીરીને બિરદાવી રહ્યા છે અને તે સેવાનો અવિરત લાભ લઈ રહ્યા છે. વિશ્વ પ્રસિદ્ધ ભાદરવી પૂનમના મેળા અંગે એસટી તંત્ર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે માહિતી આપતા વિભાગીય નિયામક વિનુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે તારીખ 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર દરમિયાન વિશ્વ પ્રસિદ્ધ અંબાજી મેળા માટે વર્ષે Palanpur ઉપરાંત મહેસાણા, હિંમતનગર અને અમદાવાદ એમ ચાર વિભાગ દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે. અંદાજે 5500 જેટલી બસો મારફતે યાત્રાળુઓની સેવામાં 24 કલાક એસટી વિભાગનો સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે. આ માટે અલગ અલગ 10 બૂથો બનાવી સંચાલન કરવામાં આવી રહ્યું છે. એસટી વિભાગ દ્વારા અંબાજીમાં આવતા મુસાફરોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે વિશેષ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું કે આસોપાલવ બૂથથી દાંતા અને બોરીવલી સર્કલથી વિવિધ બસો દ્વારા યાત્રાળુઓને વ્યવસ્થા કરવામાં આવી છે. આ સિવાય અમદાવાદ જીએમડીસી ગ્રાઉન્ડ પરથી ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ તમામ બસોનું પણ સંચાલન કરવામાં આવી રહ્યું છે. અંબાજી મહામેળામાં આવનાર પદયાત્રિકોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે પાણી તેમજ આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. મા અંબાના ધામે દર્શન કરવા આવેલ શ્રદ્ધાળુ અશોકભાઈએ જણાવ્યું હતું કે આ મેળામાં રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. આ મહામેળાની અંદર કોઈપણ પ્રકારની યાત્રાળુઓને અગવડ ન પડે તે માટે રાજ્ય સરકાર તેમજ સ્થાનિક પ્રશાસન દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે. તે બદલ ગુજરાત સરકાર અને સ્થાનિક પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મા અંબાના દર્શન કરવા આવેલા કલોલના યાત્રાળુ કૃષ્ણાબેને જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા એસટીની ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, તેમજ યાત્રાળુઓની ખૂબ કાળજી રાખીને તકલીફ ન પડે તેવી સગવડ ઊભી કરવામાં આવી છે.